madiyahatina તાલુકાના આંબલગઢ ગામે આવેલા ચાંદ્રાવાળી લઘુ સિંચાઈ યોજનાની કેનાલનું કામ કરતો મજૂર તણાયો. મળતી વિગતો અનુસાર માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામે હાલ કેનાલનું કામ બંધ હોય અને ઘર માટેનું કરિયાણું લેવા માટે માળિયા શહેર ખાતે પોતાના બે દીકરા સાથે જતા હોય ત્યારે નદીના પુલ પરથી પસાર થતા હતા, પગ લપસી જતા બંને પુત્રોની નજર સામે પિતા તણાયાની ઘટના બની. પૂરમાં તણાયેલા વ્યક્તિ માળિયાહાટીના શહેરના રહેવાસી અને બાબુભાઈ પંથુભાઈ ડગરા ઉંમર વર્ષ પચાસ હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં તેમની સાથે જઈ રહેલા તેમના બંને દીકરાનો બચાવ થયો છે. ભારે વરસાદને લઈને તાલુકાભરમાં નદીઓમાં ભારે પૂરની સ્થિતિ છે, ત્યારે હાલ માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામે ઘટના બનતા માળિયાહાટીના મામલતદાર અને ટીડીઓ સહિતની ટીમ સાથે માળિયાહાટીના પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યા. તંત્ર દ્વારા હાલ પૂરમાં તણાયેલા પચાસ વર્ષીય બુઝુર્ગની શોધખોળ ચાલુ છે. મળતી વિગતો અનુસાર માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામે હાલ કેનાલનું કામ બંધ હોય અને ઘર માટેનું કરિયાણું લેવા માટે માળિયા શહેર ખાતે પોતાના બે દીકરા સાથે જતા હોય ત્યારે નદીના પુલ પરથી પસાર થતા હતા, પગ લપસી જતા બંને પુત્રોની નજર સામે પિતા તણાયાની ઘટના બની. પૂરમાં તણાયેલા વ્યક્તિ માળિયાહાટીના શહેરના રહેવાસી અને બાબુભાઈ પંથુભાઈ ડગરા ઉંમર વર્ષ પચાસ હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં તેમની સાથે જઈ રહેલા તેમના બંને દીકરાનો બચાવ થયો છે. ભારે વરસાદને લઈને તાલુકાભરમાં નદીઓમાં ભારે પૂરની સ્થિતિ છે, ત્યારે હાલ માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામે ઘટના બનતા માળિયાહાટીના મામલતદાર અને ટીડીઓ સહિતની ટીમ સાથે માળિયાહાટીના પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યા. તંત્ર દ્વારા હાલ પૂરમાં તણાયેલા પચાસ વર્ષીય બુઝુર્ગની શોધખોળ ચાલુ છે. Pankaj Kariya, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.